એ સ્થિતિની અંદર તમે બધે અમને મદદ કરી છે. સાથે સાથે સમગ્ર દેશની અંદર તમને બધાને ગૌરવ પણ અપાયું છે. વાવ વિધાનસભાના ધારાસભ્ય તરીકે રાજીનામું આપવા પરમ દિવસે 13 તારીખે હું વિધાનસભામાં ગઈ, ત્યારે આમ તો રાજીનામું આટલા દાડા રાજીનામું અપાણા ને એ મીડિયાને ખબર ના પડે ને થાનામાં ના અપાણા, ખબર છે ને? એ જાય તાર ખબર પડે કે આને રાજીનામું આલ્યું. હાજે મીડિયાવાળા કે તારે, જેમ કે વ્યક્તિગત સ્વાર્થ માટે હોય, પક્ષ પલટા માટે હોય અને અથવા તો સામે જવા માટે હોય. પણ તમારી બેન દીકરીએ રાજીનામું આપ્યું ને તો ફટાકડા ફોડીને ગાજતે વાજતે રાજીનામું આપ્યું ને રાજીપાનું રાજીનામું. બધા કાર્યકરોને હાજર રહીને રાજીનામું આપ્યું. કેમ કે આ રાજીનામું એ કોઈ મારા વ્યક્તિગત સ્વાર્થ માટેનું નહોતું. આ રાજીનામું વાવ વિધાનસભાના મતદારો સાથે વિશ્વાસઘાતનું નહોતું. આ મારું રાજીનામું એ કોંગ્રેસના પાર્ટીના આગેવાનોને કે કોંગ્રેસના મોવડી મંડળ સાથે ગદ્દારી માટેનું રાજીનામું નહોતું. આ રાજીનામું સંવિધાનનું અને બંધારણીય પ્રમાણે કોઈ પણ એક વ્યક્તિ એક પદ ઉપર રહી કે એટલે ખુશીનું રાજીનામું હતું. અને એટલા માટે કરીને આજ તમારી સાથે ગૌરવભેર વાત કરી ગયા અને આખો દેશ એમ કે કે બનાસકાંઠાનું પાણી ક્યાંય પાછું ના પડે, એ બનાસકાંઠા જિલ્લાએ જે ગૌરવ અપાયું કોંગ્રેસ પાર્ટીને. હું તો એક નાની કાર્યકર છું, આ મારા હિસાબે કાંઈ નથી થયું, પણ તમે બધા જે ખભે ખભો મિલાઈને તાકાતથી લડ્યા, તો આજે બનાસકાંઠાના એક એક કોંગ્રેસ કાર્યકરને કે જેણે આપણાને 6,71,000, આપણાને 6,71,886 એટલે 6,72,000 જેટલા જેણે સિક્કા માર્યા છે, એ સિક્કા મારવાવાળા, બટન દબાવવાવાળા એ કોલર ઊંચો કરીને થરાદની બજારમાં કે દિલ્હી કે ગાંધીનગર આવે ને એટલે ઊંચા કોલર હાથે આવશે કે અમે વોટ આપ્યો હતો ને અમારી બેન અત્યારે આ દિલ્હીની અંદર છે. એ તમારા બધાના હિસાબે છે. આજે ભારતની અંદર ગુજરાત, ગુજરાતની અંદર બનાસકાંઠા, એની નોંધ એ વિશ્વમાં તમામ ગુજરાતીઓ રહેતા હોય. આફ્રિકામાં ઓલા આફ્રિકાવાળા બિચારા રમતા હતા, તમને ખબર હોય, મીડિયા જોયા છે. અડધાને તો ગેનીબેન આવડતું નથી, ગાની બેન કે, કોઈ ગાની બેન કે, એમની એમની ભાષાની અંદર બધા તેજદાનની વાત કરે. એક રાષ્ટ્રીય મીડિયા એમણે એનાલિસિસ કર્યું કે આ કોણ લેડી છે, कि वो चुनाव जीत कर आई, जीरो ग्राउंड फंडिंग करके वो जीत के आई. એટલે ઝીરો ગ્રાઉન્ડ ફંડિંગ એટલે એમ કે લોકોએ વોટે આપ્યા ને નોટે આપીને વોટે આપ્યા. આ ચૂંટણી તો કેવી ને એ મોદીના ગઢમાં. અને બધા જે મીડિયાવાળાને એ એમ કહે છે કે આ તે શું કર્યું એમ, કોઈ આ કોંગ્રેસવાળી એક સીટ ભેગા માટે ઈવીએમ બગાડ્યા કે શું એમ. એને હજી તો એમ કે આટલા લોકો મજૂરી કરી, મહેનત કરી, પણ પહેલા દિવસે જે દિવસે ટિકિટ જાહેર થઈ એના પહેલાં આખા જિલ્લાની માગ હતી કે ગેનીબેન ચૂંટણી લડે, ગેનીબેન ચૂંટણી લડે. એ તમારી માગણી અને તમારી ભલામણની ટિકિટ હતી, એટલે તમારી બધાની જવાબદારી થઈ પડી. અને જો આપણે જબરજસ્તી ઓલા 70 દાડા ટિકિટ માગનારા હતા અને 70માંથી કોઈને ના આલી તો એ ટિકિટ પાછી ગઈ કે ના ગઈ? તો ઓલા 70 દાડે હક કર્યો ખરી છે? હે, લોકો આગેવાનો જે પક્ષમાં બેઠા હોય, કાર્યકરો નક્કી કરે. અને એટલા માટે આપ સૌને મારી બે હાથ જોડીને વિનંતી છે કે જિલ્લાની ચૂંટણી હોય, તાલુકાની ચૂંટણી હોય, સરપંચની ચૂંટણી હોય, તો એ ખેલદિલીપૂર્વક સારા માણસો એ જાહેર જીવનમાં, રાજકારણમાં લાવો. હવે આપણે આ બધા જે બેઠા છે, કરોડો અબજો રૂપિયા ખર્ચીને ચૂંટણી જીતી કહેવાની તાકાત આપણામાં નથી. આપણે આપણા માણસો માટે ચૂંટણી લડે, આપણા માણસનું ટાપુ કરે, આપણા માણસના સુખ દુઃખમાં ઊભો રહે, એના માટે તાલુકાની હોય, જિલ્લાની હોય, તો એ લોકો આપણા જે આગેવાનો છે એ આગેવાનો કોઈ પ્રકારનો ખર્ચો ના કરાવે તો એ ટાપુ પણ તમારું વિનામૂલ્યે મફતમાં કરે. પણ તમે આજે ધારો કે મને આજ મફતમાં તમે મને પંચાયતથી પાર્લામેન્ટ સુધી મૂકી અને હવે તમારે 5 લાખ રૂપિયાની ગ્રાન્ટ હોય અને કોઈ કામ માટે તમે મને 5 લાખ રૂપિયા ગ્રાન્ટ માગી હોય અને એમાં હું એમને તમને એમ કહું કે મને 50,000 રૂપિયા આલો, તો પછી બીજે દાડે ઘડો ગાડું બધું ફૂટે કે ના ફૂટે એમ? પછી મામેરા ભરે? હે, આજે એક કુંવાસી તરીકે એક એક વ્યક્તિએ કદાચ એનો ખર્ચો કરવો હોય તો એક એક ગામની અંદર 50-50 હજાર રૂપિયા ખર્ચો કરવો, તારે આપણે ચૂંટણી માંડ એ ખાલી એના બૂથો કેટલું કરી શકીએ, પણ એટલું પણ તમે કોઈએ નથી કર્યું. તો મારો કહેવાનો અર્થ એટલો છે કે આજે તમે મને કુંવાસી તરીકે મારું મામેરું ભર્યું અને કુંવાસી કેવી હોવી જોઈએ આપણી સંસ્કૃતિ પ્રમાણે કે બે ભયા ભયાને સમાધાન કરીને ભેગા બેહાડે એનું નામ કુંવાસી કહેવાય. બે હગાને ભેગા બેહાડે એનું નામ કુંવાસી કહેવાય. અને ચાક વેદના જોવે અને એની આંખોમાં આંસુ ના આવે ને તો એ કુંવાસી ના કહેવાય. ત્યારે કોઈકની વેદના અને વેદના આમ ભલે હું ગમે એટલી તેજદારની કડક છું, પણ જ્યારે મને વેદના નામનો શબ્દ કોઈક મારી નજરની સામે દેખાય ને કે આના માટે એક વેદના વ્યક્ત કરવાનો આ મારા માટે એક રાજધર્મ નિભાવવાનો સમય આવ્યો છે. તો ભૂતકાળની અંદર સંગીતાના લગ્ન હોય કે કોઈ પણ પ્રસંગો હોય તો ક્યાંક રાજધર્મ નિભાવવાનો હોય, ક્યાંક માનવતાવાદ નિભાવવાનો હોય કે ક્યાંક કોકનો સહારો બનવો પડ્યો હોય ને, તો મારી ક્ષમતા પ્રમાણે ક્યારેય મેં પીછેહટ નથી કરી. એની પણ ભૂતકાળની અંદર તમે અનેક વખત એ વાર્તા પણ જોઈ ને તમે નજરની સામે નિહાળ્યું છે. ત્યારે આવનાર જિલ્લા તાલુકા પંચાયતમાં ખભે ખભો મિલાવીને નીચેથી ઉમેદવારો નક્કી કરજો. જો આખો આ બનાસકાંઠા લોકસભાનો ઉમેદવાર આખા જિલ્લાએ ભેગા થઈ અને સર્વાનુમતે એક નામ નક્કી કર્યું કે ના કર્યું? આખા જિલ્લાએ આખા લગભગ 12 તાલુકા અને 20 લાખ મતદારો આટલા બધા ભેગા થઈ અને એક નામ નક્કી કરી કહેતા હોય તો તાલુકાના પાંચ ગામ આવતા હોય, જિલ્લાના 15 ગામ આવતા હોય, તમે પાંચ ગામવાળા ભેગા થઈને એક નામ નક્કી કરી ગો કે ના કરી ગો? એક નામ નક્કી કરીને આવતું વઢડાવતા નહીં, નકે બે ત્રણ લડવા થયા તો વળી પાછો આર્યો હેરાવાના છે. આપણા બનાસકાંઠા મોટો ફાયદો એ પણ તેજદાન થયો કે બીજી કોઈ લાંબી લાઈનવાળા જ નતા હરાવવાવાળા, અને ક્યાંક નાના મોટા હશે તો કંઈ વળાય એવું નહોતું એમ. બહુ કાંઈ મતદારોની અંદર ફેર પાડી કે એવડું મોટું કાંઈ નહોતું. ક્યાંક સહકારી માળખામાં સંકળાયેલા હોય, ક્યાંક આમ લાગણીના સંબંધો રાખવાના હોય, ક્યાંક આમ ઓલા માટે કરીને એમ કે હેડો આવડું મોટું વેર વરવું નથી, વળી ચાક ઓલું કરશે, ચાક વળી કોણી લાગણીવાળા હોય, પણ એ બહુ છે શું કરે, કહેવા કોને જાય? લાગણી હોય પણ કહેવા જવાની કોઈ બોલી હોય નહીં. પણ છતાં 95-99% એ બનાસકાંઠાની કોંગ્રેસ એક થઈને ચૂંટણી લડી. દુઃખ કોના સામે થાય કે અમે એ ચૂંટણી એ કોંગ્રેસને જીવતી રાખવા માટે લડતા હતા. અને ઘણા 1-2% લોકો જે કોંગ્રેસના હિસાબે જાહો જલાલી ભેગી કરી હોય, કોંગ્રેસે હોળે કળાએ આપી હોય, પક્ષે આપી હોય, સરકારમાં લાભો લીધા હોય, ગરીબ સમાજોએ એમને મદદ કરી હોય, અને છતાં પણ ક્યાંક ને ક્યાંક રાજધર્મ નિભાવવામાં મોડા ઉતર્યા હોય, એ લોકો ઉપર દુઃખ થાય કે જેની સામે આપણે કાયમ લડ્યા જ છીએ, એના સામે આપણને કોઈ પણ પ્રકારનું દુઃખ પણ ન થાય. ત્યારે આપ સૌ ખૂબ મોટી સંખ્યામાં હાજર રહી મારું સન્માન કર્યું અને ચૂંટણી જીત્યા પછી પહેલી વાર તમે બધા મળ્યા છો. જિલ્લા પંચાયતની સીટ વાઇઝ મિટિંગ કરશું અને હજી હું માનું ત્યાં સુધી ઓલા જૂના ગઈ વખતે ભાજપવાળા ઘણા હતા દિલ્હીમાં પ્રધાનભાઈ, એટલે મારા બંગલા ખાલી કરતા પાછું કાઢવું પડે ને, એટલે અમને બધાને અત્યારે તો ગુજરાત ભવનમાં ઉતારો આપ્યો છે, પણ રેગ્યુલર બંગલો મળે ને એટલે તમે બધા મારા મહેમાન બનજો. અને આ બનાસકાંઠા દિલ્હી ખાતે મારો બંગલો એ બનાસકાંઠાની આપણી પોતાની માલિકી ધર્મશાળા સમજી લેવાનું, એને કોઈ તાળા જ નહીં હોય. ગાંધીનગરમાં મારું ક્વાર્ટર મળ્યું, 6.5 વર્ષમાં કોઈ દાડો તાળા રહ્યા નથી અને એ નહીં રહે. જે ટાણે જે આવે એ ટાણે જે હાજર છે ચા પાણીની મનવેર દેશે સેવા કરશું અને ગંગાજીએ નાવા દો તો વળતા મહેમાન પડતું આપણે કોઈ સારું કામ કરે એટલે નથી કહેતા કે ગંગાથી નાયા, એટલે હવે આપણે આમ બનાસકાંઠામાં તો ગંગાથી નાયા એવું સારું કામ પણ તમે બધે કર્યું છે અને એનો ખૂબ રાજીપો પણ છે. એટલે આવનાર સમયમાં બધા ભાઈચારાની ભાવનાથી રહેજો. અને બીજી આપ સૌને વિનંતી કરું છું કે ચાહે નાના મોટા ટકરાવ.